ઘરમાં થતી નાની નાની ભૂલો, જે માણસને કંગાળ બનાવી દે છે. પ્રસ્તાવના. ઘણા લોકો કહે છે, પૈસા તો આવે છે, પણ ટકતા નથી. એનું કારણ ભાગ્ય ઓછું હોવું નથી. મોટાભાગે કારણ હોય છે ઘરમાં થતી નાની નાની ભૂલો. આ ભૂલો ન તો બહુ મોટી લાગે છે, ન તો આપણે એને ગંભીર લઈએ છીએ. પણ ધીમે ધીમે એ આવક બંધ કરે છે, ખર્ચ વધારતી જાય છે, મનમાં અશાંતિ અને ગરીબી લાવે છે. ચાલો જાણીએ એવી પચ્ચીસ નાની ભૂલો જે ઘર અને જીવન બંનેને કંગાળ બનાવી શકે છે. પિન એક. ઘરનું મુખ્ય બારણું ગંદુ રાખવું. મુખ્ય બારણું બરાબર લક્ષ્મી પ્રવેશનો દ્વાર. જો બારણું ગંદુ, તૂટેલું કે અવ્યવસ્થિત હોય, ધન પ્રવેશ અટકી જાય છે. ઉપાય: દરરોજ બારણું સાફ રાખો. શક્ય હોય તો સાંજે દીવો પ્રગટાવો. બે. ઘરમાં ફાલતુ સામાન ભરેલો રાખવો. જૂનો સામાન, તૂટેલી વસ્તુઓ, નકામી ચીજો નકારાત્મક ઊર્જા પેદા કરે છે, પૈસા અટકી જાય છે. ઉપાય: વર્ષમાં બે વખત ઘરની સફાઈ કરો. જે ઉપયોગમાં ન હોય તે દૂર કરો. ત્રણ. રસોડું ગંદુ રાખવું. રસોડું બરાબર અન્નલક્ષ્મીનું સ્થાન. અહીં ગંદકી હોય તો ઘરનો ખર્ચ વધે, બચત બંધ થાય. ઉપાય: રાત્રે સૂતા પહેલા રસોડું સાફ કરો, ગેસ અને ચૂલો ચમકતો રાખો. ચાર. ખોરાકનો અનાદર કરવો. ખોરાક ફેંકવો, બગાડવો અન્નલક્ષ્મીનો અપમાન માનવામાં આવે છે. ઉપાય: જેટલું જોઈએ તેટલું જ બનાવો. બચેલો ખોરાક જરૂરિયાતમંદને આપો. પાંચ. ઘરમાં સતત ઝઘડા થવા. જ્યાં કલહ, ગુસ્સો, ચીસો, ત્યાં લક્ષ્મી નથી રહેતી. ઉપાય: ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ બનાવો. સમસ્યાઓ વાતચીતથી ઉકેલો. છ. માતાપિતાનું અપમાન. માતાપિતા બરાબર જીવંત દેવતા. એમનું અપમાન બરાબર ઘરમાં દરિદ્રતા લાવે છે. ઉપાય: વડીલોને માન આપો, એમના આશીર્વાદ લો. સાત. પૈસાનો અયોગ્ય વપરાશ. ફાજલ ખર્ચ, દેખાડો, ઉધાર બરાબર આવક હોવા છતાં ગરીબી લાવે. ઉપાય: આવક પ્રમાણે ખર્ચ કરો, બચતની ટેવ વિકસાવો. આઠ. ઘરમાં અંધારું અને ગંદકી. અંધારું ઘર બરાબર નકારાત્મકતા વધારે છે. ઉપાય: રોજ સૂર્યપ્રકાશ આવવા દો, દીવો અથવા ધૂપ કરો. નવ. તૂટેલા દર્પણ, ઘડિયાળ રાખવું. તૂટેલી વસ્તુ બરાબર રોકાણ અટકાવે, સમય અને પૈસા બંને બગાડે. ઉપાય: તૂટેલી વસ્તુ તરત દૂર કરો. દસ. નકારાત્મક બોલચાલ. મારા નસીબ ખરાબ છે, મને કશું મળવાનું નથી. બરાબર શબ્દો જ ભાગ્ય બનાવે છે. ઉપાય: સકારાત્મક બોલવાની ટેવ પાડો, આશાવાદી વિચારો રાખો. અગિયાર. ઘરમાં ઈશ્વર સ્થાન અસ્તવ્યસ્ત.
પૂજા સ્થળ ગંદુ હોય બરાબર આધ્યાત્મિક શક્તિ કમજોર થાય. ઉપાય: રોજ દીવો ધૂપ કરો, પૂજા સ્થાન સાફ રાખો. બાર. આળસ અને સમય બગાડવો. આળસ બરાબર ગરીબીનું મૂળ. ઉપાય: સમયસર કામ કરો, નિયમિત જીવનશૈલી અપનાવો. મહત્વપૂર્ણ સત્ય: ગરીબી અચાનક નથી આવતી, એ નાની ભૂલોથી ધીમે ધીમે આવે છે અને સાચી સમજણથી દૂર પણ જઈ શકે છે. અંતિમ સંદેશ: જો તમે આ નાની ભૂલો સુધારશો તો ઘરમાં શાંતિ આવશે, પૈસા ટકશે, જીવનમાં સ્થિરતા આવશે. લક્ષ્મી ત્યાં જ રહે છે જ્યાં સ્વચ્છતા, શિસ્ત, સંસ્કાર અને શાંતિ હોય.